તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. શું બનાસકાંઠાના ત્રણ ભાગલા પડશે? કોંગ્રેસ ભાજપ એક થયા, મુખ્યમંત્રીને પત્ર લખી કરી માગ. જી હા મિત્રો, રાજ્યમાં હાલ તેત્રીસ જિલ્લાઓ છે, ત્યારે ત્રણ નવા જિલ્લાની બનાવવાને લઈને સરકારમાં વિચારણા ચાલી રહી છે. જેમાં બનાસકાંઠા, કચ્છ, પાટણ, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં નવા જિલ્લા બનાવવાની આવી શકે છે. ત્યારે બનાસકાંઠામાંથી થરાદ, પાટણમાંથી રાધનપુર, અમદાવાદમાંથી સુરેન્દ્રનગર અને ગાંધીનગરમાંથી વડનગર નવા જિલ્લા દરજ્જો મળી શકે છે. સરકારી બાબુ દ્વારા આ અંગે સર્વે કરીને અહેવાલ સુપ્રસિદ્ધ કરવા દેવામાં આવ્યો છે. ત્યારે વિવિધ જિલ્લાઓની આગેવાની દ્વારા પોતાના વિસ્તારોમાં નવા જિલ્લાની બનાવવાની માગ ઉઠી છે. તાજેતરમાં પાટણ જિલ્લામાં આવેલા રાધનપુરને નવો જિલ્લો જાહેર કરવા માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને રાધનપુર પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈએ મુખ્યમંત્રીને પત્ર લખીને પોતાના મત વિસ્તારને નવો જિલ્લો જાહેર કરવાની માગ કરી છે. જી હા મિત્રો, સૌથી મોટું વેપારી મથક પત્ર લખવામાં આવ્યું અને રાધનપુર જિલ્લાની જાહેર કરવા લોકોને વર્ષો જૂની પ્રબળ માગણી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.